ધોરણ એકથી પાંચમાં વિદ્યા સહાયકની ભરતીમાં જગ્યા વધારવાની માંગ સાથે ભાવનગર જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા હાલ વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયામાં ધોરણ એકથી પાંચમાં અંદાજે પાંચ હજાર જેટલી ભરતી કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને ઉમેદવાર દ્વારા આવકારવામાં આવ્યો છે. આ ભરતી પ્રક્રિયા બે હજાર એકથી બે હજાર ત્રેવીસ સુધી તમામ ટેટ એક પાસ કરેલા ઉમેદવારો ફોર્મ ભરી શકશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી ઉમેદવારોની સંખ્યા પણ વધી છે. આથી જગ્યા વધારવાની માંગ સાથે ભાવનગર જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું.
ઓકે, આપનું નામ?
હા, મારું નામ છે Dinesh Bavaliya, TET one pass ઉમેદવાર છું અને આ મારા સાથી મિત્રો પણ ટેટ વન પાસ ઉમેદવાર છે. અમે ઘણા સમયથી, ખાસ કરીને એક જોઈએ ને તો ચૌદ વર્ષનો વનવાસ હોય એવું લાગે અમને. પંદર વર્ષથી અમે આ એક વિદ્યા સહાયકની ભરતીની રાહ જોતા હોઈએ છીએ. સરકાર વારંવાર ભરતી કરે છે, પણ અમે કોઈને કોઈ કારણોસર પાછળ રહી જતા હોઈએ છીએ. અમે બધાએ સરકારની અપેક્ષા મુજબ ટેટ પાસ પણ કરી છે. સરકારના નીતિ નિયમો મુજબ સમયે સમયે જે જે નિયમો ફરે છે એમાં ખરા ઉતરવાનો પ્રયાસ કર્યો છે. છતાં પણ અમારા જે કુલ નવ હજાર કેન્ડિડેટ હાલમાં વિદ્યા સહાયકની ભરતીમાં ફોર્મ ભરેલા છે, એ બધાની એક ચિંતા છે કે સરકારે જે મહેકમ જે છે હાલનું એકવીસ હજાર ત્રણસો ને ચોપનનું, એ મહેકમના પચાસ ટકા ભરતી કરવી જોઈએ. અમને હાલમાં પાંચ ટકા પાંચ હજારની જ ભરતી આપી છે, તો અમને એવું લાગે છે કે હજુ પણ અમને થોડો અન્યાય થાય છે. વર્ષોથી જે રાહ જોઈ રહેલા અમારા ભાઈઓ છે, જે જે પંદર વર્ષથી રાહ જોવે છે, નવ હજાર ભાઈઓ છે અને લાયક ઉમેદવાર છે, અનુભવી ઉમેદવારો છે અને પીઢ ઉમેદવારો છે. અમે એક તો ખાતરી આપીએ છીએ કે અમે સરકારની અપેક્ષા મુજબ ખરા ઉતરીશું. જે એમની શિક્ષણ આપવા માટે જે પદ્ધતિ છે એમાં પણ અમે ખરા ઉતરીશું. તો આજે નવે નવ હજાર મિત્રો, અમારા જે ભાઈઓ બહેનો, એ બધા જ એની અંદર આવી જાય અને શિક્ષણને સારું એવું કામ અમે આપી શકીએ, શિક્ષણનું સારું કામ આગળ વધારી શકીએ, એ માટે સરકારશ્રીને નમ્ર નિવેદન છે કે હાલની જે પાંચ હજારની ભરતી છે એમાં જગ્યા વધારો કરવામાં આવે અને થોડા જ સમયની અંદર એની જાહેરાત પણ કરવામાં આવે. જે પાંચ હજારની ભરતી જાહેરાત જે હમણાં ટૂંક સમયમાં તમે કેટેગરી વાઇઝ જગ્યાઓ આપવાનો છો, તેમાં જ અમારો જગ્યા વધારો તમે જાહેર કરો એવી અમારી નમ્ર અપીલ છે. સાથે સાથે કચ્છની ભરતી જે તમે આપવા માટે જે પ્રયાસ કર્યો છે એને પણ તમે પરિપૂર્ણ કરો, એ પણ અમે કાગડોળે રાહ જોઈ રહ્યા છે. જે કચ્છની ભરતી છે એનો ઝડપથી એનો ઠરાવ પસાર કરી અને એ પણ ટૂંક સમયમાં જ જાહેર કરો. અમારી તો ઈચ્છા છે કે એપ્રિલના અંતમાં ફોર્મ ભરાવાનું શરૂ થઈ જાય કચ્છની ભરતીનું, તો અમે અમારી જે ખુશી છે એ બે ગણી થઈ જાય અને અમારા મમ્મી પપ્પાના જે વર્ષો જૂના સપના છે એ પણ અમે સાકાર કરી અને અમે એમની નોક અમારી નોકરી એમના ચરણોમાં ભેટ ધરી શકીએ. અસ્તુ, સરકારશ્રી અમારી અરજી સાંભળે એવી નમ્ર નિવેદન.
તમે કઈ ઠેકાણે રજૂઆત કરવા આવ્યા છો?
અમે અત્યારે માનનીય કલેક્ટર શ્રી ભાવનગરમાં કલેક્ટર કચેરીએ અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. માનનીય કલેક્ટરશ્રીને અમે આવેદન આપ્યું છે અને એમને અમને સારો એવો પ્રતિસાદ આપી અને અમારી માંગણીને આગળ લઈ જવા માટે પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે.